Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 33મા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ યરીખોમાં જાખીના મહેમાન બને છે. ઈસુનો જાખી પરનો પ્રેમ અને જાખીનો ઈસુ પરનો પ્રેમ જાખીનું રૂપાંતર કરે છે. શું હું પ્રભુને મારા જીવનમાં આવકારવા થનગનું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 19, કડી 1થી 10.
પછી ઈસુ યરીખોમાં દાખલ થયા અને શહેરમાં થઈને જતા હતા. ત્યાં જાખી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જકાતદારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે તે જોવા એ ઉત્સુક હતો, પણ પોતે ઠીંગણો હોય ગીર્દીમાં જોઈ શકતો ન હતો. એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા તે એક ઉમરાના ઝાડ ઉપર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે થઈને જવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું,
જાખી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે.
એટલે તેણે ઝપાટાબંધ નીચે ઉતરીને ઈસુનો હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બબડવા લાગ્યા,
આણે તો પાપીને ત્યાં મુકામ કર્યો.
પણ જાખીએ ઊભા થઈને પ્રભુને કહ્યું,
પ્રભુ, જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું, અને મેં જો કોઈને છેતરીને કંઈ લીધું હશે તો હું 4 ગણું પાછું આપવા તૈયાર છું.
ઈસુએ તેને કહ્યું,
આજે આ ઘરનો ઉદ્ધાર થયો. આ માણસ પણ અબ્રાહમનો વંશજ છે. માનવ પુત્ર જે કોઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ યહૂદી સમાજની એક પ્રથા તોડે છે. પ્રથા છે કોઈ પણ યહૂદીએ જકાતદારના ઘરમાં પ્રવેશવું નહીં, એની સાથે ખાવું પીવું નહીં. આ પ્રથા માનવે ઘડેલી છે. પ્રભુ તો માનવ માનવ વચ્ચે ભેદ પાડતા નથી. ઈસુ આ પ્રથા કેમ તોડે છે તેના કારણો આપે છે. પહેલું કારણ છે, ઈસુના જાખીના ઘરમાં પ્રવેશથી જાખીના પરિવારનો ઉદ્ધાર થયો છે. બીજું કારણ, જો યહૂદી અબ્રાહમનો વંશજ છે તો જકાતદાર પણ એ જ અબ્રાહમનો વંશજ છે.
ત્રીજું કારણ છે, ઈસુ ખોવાયેલાને શોધવા આવ્યા છે અને ઝાખી આવી એક ખોવાયેલી વ્યક્તિ છે. સામે પક્ષે ઝાખીએ પણ કેટલીક ચેષ્ટાઓ કરી છે, જેનું અર્થઘટન એવું કરી શકાય કે તે ઈસુને તેને ઘેર આવવા શબ્દ વિનાનું આમંત્રણ પાઠવે છે. ઈસુ યરીખોમાં થઈને જાય છે તે જ સમયે ઝાખી ત્યાં આવી ચડે છે. ઝાખી સમક્ષ બે વિકલ્પ છે, ઈસુની ઉપેક્ષા અથવા ઈસુની પ્રતીક્ષા. ઝાખી બીજો વિકલ્પ પસંદ કરે છે અને રસ્તાની ધારે ઈસુની પ્રતીક્ષા કરે છે. ઝાખી ઠીંગણો છે એટલે ગીર્દીમાં ઈસુને જોવાનું શક્ય નથી. ઝાખી સમક્ષ બે વિકલ્પ છે, ઠીંગણાપણું સ્વીકારી ચાલ્યા જવું અથવા ઠીંગણાપણું ન સ્વીકારી ઝાડ પર ચડી જવું. ઝાખી બીજો વિકલ્પ પસંદ કરે છે. ઝાખીનો તો હેતુ પૂરો થઈ ગયો. ઈસુને જોવા તે ઉત્સુક હતો અને ઈસુને જોઈ લીધા, વાર્તા પૂરી. પણ ઈસુનો હેતુ પૂરો થયો નથી. ખોવાયેલો ઝાખી તેમને જડ્યો નથી. ઈસુ સમક્ષ બે વિકલ્પ છે, ઉમરાના ઝાડ નીચેથી નીચું માથું કરી પસાર થવું અથવા ઉમરાના ઝાડ નીચે ઊભા રહીને ઝાખીના ઘેરે મહેમાનગતિ માગવી. ઈસુ બીજો વિકલ્પ પસંદ કરે છે. ઝાખીએ ધાર્યું હતું કે એની વાર્તા પૂરી થઈ ગઈ, પણ હજી એ વાર્તા આગળ ચાલે છે. ઝાખી સમક્ષ બે વિકલ્પ છે, ઝાડ પરથી નીચે જ ન ઉતરવું અથવા ઝાડ પરથી નીચે ઉતરી ઈસુના યજમાન બનવું. ઝાખી બીજો વિકલ્પ પસંદ કરે છે અને બધું બદલાઈ જાય છે. પૈસાનો પૂજનારો ઝાખી ઈસુનો પૂજનારો બની જાય છે. ધન સંચય કરનારો ઝાખી ધન વહેંચનારો બને છે. છેતરપિંડી કરનારો ઝાખી ચાર ગણું વાળી આપનારો બને છે. ખોવાયેલો ઝાખી ઈસુને જડેલો ઝાખી બને છે. બે હાથે જ તાળી પડે. ઈસુનો સાથ અને ઝાખીનો પ્રતિસાદ. આજે ઈસુ મને સાથ કરે છે.
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા.
મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ, તારા પ્રેમની, તારા પ્રેમની તરસ છીપે ના પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?